નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલ અને ફેસબુક પેજમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, સંવત બે હજાર બ્યાસી અને નવા વર્ષની હાર્દિક શુભકામનાઓ. અને મિત્રો, આવનારું નવું વર્ષ તમે જે રોકાણ કરો એમાં તમને સારું વળતર મળે એવી હાર્દિક શુભેચ્છાઓ. તો મિત્રો, આજે આપણે એક એવા શેર વિશે વાત કરવાના છે જે શેરમાં બ્રોકરેજ હાઉસ અનુસાર સુડતાલીસ ટકા જેટલો ભાવ ઘટી શકે છે અને આ શેરમાં ઘટાડો આવી શકે છે. તો કેમ બ્રોકરેજ હાઉસ આ શેરમાં ઘટાડો આવી શકે છે એવું જણાવી રહ્યા છે, એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે પણ આ કંપનીના શેર હોય તો તમને માહિતી મળી રહે કે તમારે આ શેરમાં શું કરવું, આગળ રોકાણ કરી રાખવું કે પછી રોકાણ તમારા શેર વેચી એક્ઝિટ કરી લેવું અને જ્યારે નીચેના ભાવે મળે ત્યારે ફરીથી એન્ટ્રી કરવી, કેમ કે કંપની તો સારી જ છે આ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો. અને મિત્રો, જો આ વિડીયો આપણા ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા છો તો આપણા પેજને ફોલો કરી દેજો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક ઉપર બધી જગ્યાએ શેર કરી દેજો. અને જો આ વિડીયો તમે યુટ્યુબ ચેનલમાં જોઈ રહ્યા છો તો આપણી વિડીયોને હાઈપ પણ કરી દેજો, જેથી શેરબજારની માહિતી ગુજરાતીમાં ગુજરાતના દરેક રોકાણકાર પાસે સરળતાથી પહોંચી શકે. સૌથી પહેલા મિત્રો વાત કરીએ ઇલેક્ટ્રોનિક્સ મેન્યુફેક્ચરિંગ કંપની એટલે કે ડિક્સન ટેકનોલોજીસના શેરોમાં મંગળવારે દબાણ જોવા મળ્યું, જ્યારે ફિલિપ કેપિટલે આ સ્ટોક પર સેલ રેટિંગ આપી નવ હજાર પંચ્યાસી રૂપિયાનો ટાર્ગેટ પ્રાઇસ જાહેર કર્યો, જે હાલના સ્તરથી લગભગ સુડતાલીસ ટકા ઘટાડાની સંભાવના દર્શાવે છે. બ્રોકરેજનું કહેવું છે કે ડિક્સોને મોટોરોલા ઉપર વધુ નિર્ભર છે અને તેના મોબાઈલ બિઝનેસમાં વોલ્યુમ ઘટવાથી આવનારા ક્વાર્ટરમાં નફા ઉપર દબાણ રહેશે. એટલે કે મોટરો ડિક્સન ટેકનોલોજી છે મોટોરોલા ઉપર વધારે નિર્ભર છે. મોબાઈલ બિઝનેસના વોલ્યુમ ઘટવાથી આવનારા ક્વાર્ટરમાં નફામાં પણ આપણને દબાણ જોવા મળી શકે છે. અને બ્રોકરેજ હાઉસ ફિલિપ્સ કેપિટલે આ શેરમાં સેલ રેટિંગ આપી નવ હજાર પંચ્યાસી રૂપિયાનો ટાર્ગેટ જણાવ્યો છે. ફિલિપ્સ કેપિટલનો અંદાજ છે કે ક્લાયન્ટ રિસ્ક અને વોલ્યુમમાં ઘટાડો મોટી ચિંતા સાબિત થઈ શકે છે. બ્રોકરેજ હાઉસ ફિલિપ કેપિટલના જણાવ્યા અનુસાર ડિક્સન ટેકનોલોજી માટે સૌથી મોટો ખતરો છે ક્લાયન્ટ કન્સ્ટ્રક્શન. એફવાય પચીસમાં કંપનીની મોબાઈલ ફોન આવકનો લગભગ એંસી ટકા ભાગ મોટોરોલાથી આવ્યો હતો, જે એફવાય ક્વાર્ટર બે એફવાય છવ્વીસમાં ઘટી સાઠ ટકા રહ્યો. મોટોરોલામાં ઘરેલું વોલ્યુમ તેજ ઘટાડો અને એપલ તથા અન્ય એન્ડ્રોઇડ બ્રાન્ડ્સની વધતી સ્પર્ધાને કારણે આ કારણ બતાવવામાં આવ્યું છે. એટલે કે મોટોરોલા કંપની જોડેથી આ કંપનીને સારો એવો બિઝનેસ મળી રહેતો હતો. એંસી ટકા જેટલો બિઝનેસ મોટોરોલા એકલું આ કંપનીને આપતું હતું અને તેમાં પણ હવે આ ક્વાર્ટરમાં એફવાય છવ્વીસ બે ક્વાર્ટર બે એફવાય છવ્વીસમાં સાઠ ટકા જ બિઝનેસ મળ્યો, જેથી આ શેરમાં આપણને ઘટાડો જોવા આવનારા સમયમાં મળી શકે છે. બ્રોકરેજે તેના રિપોર્ટમાં જણાવ્યું કે મોટોરોલાએ ડિક્સનથી ઘરેલું આઉટસોર્સિંગમાં અઢાર ટકાનો કપાત કર્યો છે અને હવે ઉત્પાદનોનું અને હવે ઉત્પાદનોનો મોટો ભાગ કાર્બન જેવા સ્પર્ધાત્મક મેન્યુફેક્ચર્સને આપ્યું છે. એટલે કે ડિક્સન ટેકનોલોજીસ જોડે અઢાર ટકાનો કપાત કર્યો અને ડિક્સન ટેકનોલોજીસનું સ્પર્ધાત્મક કાર્બન જેવા મેન્યુફેક્ચરને આપ્યો છે. પછી ગાઈડન્સ મિસની આશંકા, એટલે કે ફિલિપ્સ કેપિટલે ચેતવણી આપી છે કે ડિક્સન તેના ક્યુ વન એફવાય છવ્વીસના પંદર ટકા Q Q one Q mobile volume growth ગાઈડન્સને પૂર્ણ કરી શકશે નહીં. મોટોરોલાથી ઘટતા વોલ્યુમ અને લોંગ ચીર તથા શાઓમી જેવા બ્રાન્ડને ડિક્સનથી દૂર મળતા નવા કોન્ટ્રાક્ટ જેવા કારણોસર બ્રોકરેજની આશા છે. આગામી કેટલાક મહિનામાં એફવાય છવ્વીસના નફાના અનુમાનમાં ડબલ ડિજિટ કપાત જોવા મળશે, જે હાલમાં લગભગ બાર હજાર બારસો કરોડ આપવામાં આવ્યો છે. એટલે કે શાઓમી જેવા બ્રાન્ડ ડિક્સનથી દૂર થતા જોવા મળી રહ્યા છે અને આના કારણે કંપનીના નફામાં આપણને ઘટાડો જોવા મળી રહ્યો છે. શેરના પ્રદર્શન વિશે વાત કરીએ તો મંગળવારે વાત શેર ચાર પોઈન્ટ પાંચ ટકા ઘટી સોળ હજાર ચારસો નવ્વાણું પર આવી ગયો. વર્ષ બે હજાર પચીસની શરૂઆતથી અત્યાર સુધીમાં સ્ટોક લગભગ આઠ ટકા નીચે આવ્યો છે. બ્રોકરેજના જણાવ્યા અનુસાર હાલમાં વેલ્યુએશન પર આ સ્ટોક મોંઘો છે, જ્યારે મોબાઈલ સેગમેન્ટમાં સ્લો ડાઉન અને ક્લાયન્ટ લોસથી રી રેટિંગ રિસ્ક વધી રહ્યું છે. બીજા બ્રોકરેજ હાઉસ હજુ પણ આ શેરમાં બુલિશ છે. ડિક્સન પર કુલ છત્રીસ એનાલિસ્ટની ટ્રેકિંગ છે, જેમાંથી સત્યાવીસે બાય રેટિંગ આપી છે. જોય હોલ્ડ અને માત્ર ત્રણે જ સેલની ભલામણ કરી છે. ફિલિપ કેપિટલ આ નેગેટિવ આઉટલુક પછી હવે બાકીના બ્રોકરેજ ફર્મ અપડેટ્સ પણ ફિલિપ કેપિટલ આ નેગેટિવ આઉટલુક પછી હવે બાકીના બ્રોકરેજ ફર્મ્સના અપડેટ પર પણ બજારની નજર રહેવાની છે. ડિક્સન ટેકનોલોજી ભારતની સૌથી મોટી કોન્ટ્રાક્ટ ઇલેક્ટ્રોનિક મેન્યુફેક્ચરિંગ કંપનીઓમાંની એક છે. Mobile, T V, home appliances, lighting products company બનાવે છે. કંપનીની સફળતા ઘણી હદ સુધી ઓઈએમ ક્લાયન્ટ્સના ઓર્ડર વોલ્યુમ પર નિર્ભર છે અને આ કારણસર એક અથવા બે અને આ કારણસર એક અથવા બે મુખ્ય ગ્રાહકોની કમજોરીથી તેના શેર પર અસર થઈ શકે છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે ડિક્સન ટેકનોલોજીસના શેર વિશે વાત કરીએ, જેમાં બ્રોકરેજ હાઉસ ફિલિપ એ જણાવ્યું છે કે મોટોરોલા જોડેથી કંપનીને જે સારો એવો બિઝનેસ મળતો હતો એમાં અઢાર ટકા કપાત કર્યો છે મોટોરોલાએ, જેથી આવનારા ક્વાર્ટરમાં કંપનીના નફા ઉપર આપણને અસર જોવા મળી શકે છે. અને બ્રોકરેજ હાઉસે આ શેરના ટાર્ગેટમાં અડધો કપાત કર્યો છે અને નવ હજાર રૂપિયા સુધીનો ટાર્ગેટ આપ્યો છે, જે અત્યારે હાલના ભાવથી લગભગ સુડતાલીસ ટકા નીચેનો ટાર્ગેટ છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેરબજારની આવી માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.